હાલ છે ઓલા એ ગરબાની રે માથે રે રૂખડિયો જડું રે ઓલા ગરબાની રે માથે રે રૂખડિયો જડું. હા.
રૂખડબાવા તુ હળવો હળવો હાલજે, રૂખડબાવા તુ હળવો હળવો હાલજે, એવા ગરવાની માથે રે રૂખડિયો જડોબિયો, ગરવાની માથે રે રૂખડિયો જડોબિયો.
જય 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 રૂખા. એ છે મજાડું હે ધરતીની માથે એનો ઓ જે મજાડું મેળામાં જેમ રે જડું બાબા જે મજાડું ધરતી માંથી આપજો ઓલા
કરવાની માથે રે રૂખડિયો જડોબિયો, એવા ગરવાની માથે રે રૂખડિયો જડોબિયો.
અને મને વચ્ચે વચ્ચે ફરમાઈશું જે અમુક બાકી રહી ગયું ને યાદ આવતી જાય, હું ગાવતો પણ જઈશ, બરાબર? હા. અરે ખોડિયાર માં તમારી વાટ જુવાય, આવો તમે આવો, એ તમે આવો.
ખોડિયારમાં તમારી વાટો જુવાય, તમે આવો, તમે આવો, તમે
હે સત સત બેનડીમાં ખોડલ કહેવાય, સત સત બેનડીમાં ખોડલ કહેવાય, અને ધરણીમાં પ્રગટ પૂજાય, પ્રગટ પૂજાય.
તમે આવો, તમે આવો, તમે.
આવડ જોગડ ચોગડ બીજ પાયો હોલબાઈ,
આવડ તો ગળ બીજબાઈ,
અરે આવડ જોગડ ચોગડ બીજ પાયો હોલબાઈ.
આવડ તો ગળ બીજબાઈ
સોસાઈનો રે સંગડો કેવાય બાબા. ગાવાનું મારે એ મોડું પડે, એની ફરમાઈશ કહીને આવી ગઈ એટલે ગાઈ દઉં છું. પછી મારો વચરાજ તારું સપનું પૂરું કરશે એ પણ લેવાનું છે. હા, એ શિરે છે લોબડી ચારણ છું, ગઢ જો નાડા પાઈ
મારી તીરે તેનો બળીને તારણ તો ગઢ જુનાડાની નાગબાઈ તો.
ગઢ જો
મારે તીરે તેનો બળીને તારણ તો ગઢ જુનાડાની નાગબાઈ તો.
મઠડા ધામે જાતી આવું,
હરે મહોલિયા હલિયા મોઢડા ધામે થાતી આવો.
હારે રાહોલિયા હાલી આવું, મઠડા ધામે જાતી આવું,
હરે મહોલિયા હલિયા મોઢડા ધામે થાતી આવો.
મઠડા ધામે મઠડા ધામે જાતી આવું, આય હોનલ ને મળતી આવું.
મોઢડા ધામે થાતી આવો, મારી આઈ હોનલ ને મળતી આવો.
એ મારે જય નાગબાઈ, જય નાગબાઈ, જય નાગબાઈ. એ હારે માહોલિયા, હારે માહોલિયા ને હાય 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 હાય. અરે હારે માહોલિયા હાલી આવું, મેરા ધામે જાતી આવું.
હરે મહોલિયા હલિયા નિરાળા ગામે થાતી આવો.
એ હારે જાવલિયા, હારે માહોલિયા, હાય હાય હાય. હારે માહોલિયા હાલી આવું મેરાણા ગામે જાતી આવું માં.
હારે મહોલિયા ખાલી આવો મેરાણા ગામે જાતી આવો.
એ મેરાણા ગામે, મેરાણા ગામે, મેરાણા ગામે જાતી આવું મારી આઈ કુતી આઈને મરતી આવું માં.
હું તો મેરાણા ગામે જાતી આવો મારી આઈ કુતીને મરતી આવો.
સિરે છે રોબડી, સિરે છે રોબડી, તારણ છું ગઢ જુનાળાની નાગબાઈ તુમા.
મારી તીરે ચલો બરી તારણ તો ગઢ જુનાડાની નાગબાઈ.
આ શિવજીની મોજ, હા, શિવજીની મોજ, હા, શિવજીની મોજ, હા. જય નાગબાઈ, જય નાગબાઈ, જય નાગબાઈ. મને યાદ હતી ત્યાં સુધી મેં લગભગ ફરમાઈશ ગાઈ દીધી છે. મને હજી એક યાદ છે કે વછરાજ તારું સપનું પૂરું કરશે. એક જ મિનિટ, હું તને બોલવાનો ચાન્સ આપું, મારે કંઈ ગાવું નથી. તારી ફરમાઈશ બાકી છે, એમાં આ લોકોની એક ફરમાઈશ ગાવાની બાકી છે. ચોક્કસ ચોક્કસ, હા, એક મિનિટ ફરી જાળવે જાય ત્યાં મને 2 મિનિટ પોરો મળી જાય. અને આ લોકોની એક ફરમાઈશ છે બધા ભગવાનની ને આ લોકોની ફરમાઈશ છે. અને એક ભાઈ છે ને, એને ભગવાનને અને ગોપીઓને કેદીની વાત છે હોય છે બિચારા. આ રાધા, રૂક્ષ્મણી અને કૃષ્ણ. આશીર્વાદ દ્યો, આશીર્વાદ દ્યો. અદા તમારે ઉગમણા ઓરડાવાળી ગાવાનું હે. આ ભાઈ 500 રૂપિયા આપે છે. જમ. હા,
તારે બાપા કઈ ઘટે નહીં, તમારો ભાઈ હોય.
રમેશભાઈ ડાકી, રમેશભાઈ ડાકી એમના તરફથી ભગવાન કૃષ્ણ કનૈયાને 500 રૂપિયા અર્પણ આપે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
કે બધાનું ધ્યાન રાખજો અને આશીર્વચન આપજો.
હા હા.
આ ઓલા ભાઈ જે 500 રૂપિયા આપી ગયા એ બરાબર છે. તારે બોલવું ને તું બોલ ને પછી આવ્યા. અને આ લોકોની ફરમાઈશ છે કે દે દે મોરલિયા મારી રાધે રાણી ગાવાનું છે. આ લોકોને ફરમાઈશ ક્યાં નહીં. અરે તું બોલ ભમરાળા, બોલ ફાટે પ્યા.
પણ એમાં ફરમાઈશ છે રોગી, મારે શું બોલવું?
ઈ મને ફરમાઈશ આવતી, હું તમને ચડાવું.
એમ નહીં કે ભાઈ, આમાં જે ફરમાઈશ હોય એના નામ તો
નામ વરદાતા દુવાસ.
હા, તે બોલી દઈશ.
પછી બરેજથી શું છે ભાઈ જોથામાં?
ના, એ નથી ફાવતું, એ કઈ વાંધો નહીં.
એ ભીમા ફાવે છે.
ના.
મોરલિયા તુલા કરે તો ઈ ટાઢું લાગે, હુકાય એટલે તૈડે. વગર લાકડીએ લોટે જાય તો નક્કી કૂતરા કઈડે. ભાઈ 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 ભલા મોરી રામા, ભલા ડાઈ રામા, ભલા મોરી રામા, ભલા ડાઈ રામા.
ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા.
તેરો નામ પ્યારો સખી, તેરો નામ પ્યારો, તેરો નામ પ્યારો, મને તેરો નામ પ્યારો.
તેરો નામ પ્યારો કાકા, તેરો નામ પ્યારો, તેરો નામ પ્યારો, મને તેરો નામ પ્યારો.
ભલા મોરી રામા, ભલા ડાઈ રામા, ભલા મોરી રામા.
થૈયા થૈયા તા થઈ થૈયા થૈયા તા થઈ થૈયા થૈયા તા.
તો હાથ ઊંચો કરી તમે બસમાં બેહો,
એ બેહો.
હાથ ઊંચો કરી તમે બસમાં બેહો, બસમાં બેહો. ખોટવાઈ જાય તો તમે બધા પટમાં બેહો. ભાઈ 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 ભાઈ. ભલા મોરી રામા, ભલા ડાઈ રામા, ભલા મોરી રામા, ભલા ડાઈ રામા.
ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા.
તેરો નામ પ્યારો સખી, તેરો નામ પ્યારો, તેરો નામ પ્યારો, મને તેરો નામ પ્યારો.
તેરો નામ પ્યારો મને, તેરો નામ પ્યારો, તેરો નામ પ્યારો મને, તેરો નામ પ્યારો.
ભલા મોરી રામા, ભલા ડાઈ રામા, ભલા મોરી રામા.
થૈયા તા થઈ થૈયા થૈયા તા થઈ થૈયા થૈયા તા થઈ.
તો અમરાપરનો ઊંચો સોરો માથા બેઠો હોલો,
હોલો હોલો.
અમરાપરનો ઊંચો સોરો માથા બેઠો હોલો. મંડળનો વાળન ટકો કરે તો તૈંદી બરે તોલો. ભાઈ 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 ભાઈ. ભલા મોરી રામા, ભલા ડાઈ રામા, ભલા મોરી રામા, ભલા ડાઈ રામા.
ભલા રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા.
તેરો નામ પ્યારો મને, તેરો નામ તેરો નામ પ્યારો મને, તેરો નામ પ્યારો.
તેરો નામ પ્યારો મને, તેરો નામ પ્યારો, તેરો નામ પ્યારો મને, તેરો નામ પ્યારો.
તો કોઈ વગાડે પેટીયામાં, કોઈ વગાડે બાજુ બાજુ,
વાજો વાજો
ઓ બાબા,
કોઈ વગાડે પેટી, કોઈ વગાડે બાજુ. આ મંડેર વાળાએ નક્કી કરી લીધું, એને હવાર સુધીનું કર્યું હાજુ. ભાઈ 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 ભાઈ, ભલા મોરે રામા, ભલા દાજી રામા, ભલા મોરે રામા, ભલા દાજી રામા.
એ ભાઈ, અરે ભાઈ, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા.
તેરો નામ પ્યારો મને, તેરો નામ પ્યારો, તેરો નામ પ્યારો મને, તેરો નામ પ્યારો.
તેરો નામ પ્યારો મને, તેરો નામ પ્યારો, તેરો નામ પ્યારો સીના, તેરો નામ પ્યારો.
ભલા મોરી રામા, ભલા દાજી રામા, ભલા મોરી રામા.
થયા થયા તા થઈ થઈ થયા થયા તા થઈ થઈ થયા થયા તા થઈ.
તો એક હાથમાં હાથો, બીજા હાથમાં રાડું.
રામ રામ
એક હાથમાં હાથો, બીજા હાથમાં રાડું. તમારી બધાની ગણતરી હોય તો હમણાં હવાર પાડો. ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા, ભલા દાજી રામા, ભલા મોરી રામા, ભલા દાજી રામા.
બોલ ભાઈ, અરે ભાઈ, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા.
તેરો નામ પ્યારો મને, તેરો નામ પ્યારો, તેરો નામ પ્યારો મને, તેરો નામ પ્યારો.
તેરો નામ પ્યારો મને, તેરો નામ પ્યારો, તેરો નામ પ્યારો સીના, તેરો નામ પ્યારો.
ભલા મોરી રામા, ભલા દાજી રામા, ભલા મોરી રામા. તો જમનાવરની જમના ડોસી લાકડા યાદી કાપી. જમનાવરની જમના ડોસી લાકડા યાદી કાપી, કાપી. લોટ ખાઈ ગયા કૂતરા ભાઈ, બેહી બેહીને થાકી. ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા, ભલા દાજી રામા, ભલા મોરી રામા, ભલા દાજી રામા.
અરે ભાઈ, બોલ ભાઈ, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા વિના, ભલા મોરી રામા.
તેરો નામ પ્યારો મને, તેરો નામ પ્યારો, તેરો નામ પ્યારો, તેરો નામ પ્યારો.
તેરો નામ પ્યારો મને, તેરો નામ પ્યારો, તેરો નામ પ્યારો મને તેરો નામ પ્યારો.
ભલા મોર રામા ભલા ડાઈ રામા ભલા મોર રામા ભલા ડાઈ રામા. તો ધોરાજીનો ઢોલિયો ઉપલેટાની પાટી.
હા હા ભાઈ, તું કારુકનો ગાવાનું આ ત્રણેય જણી ઊભી તારા સામે ઘડી કઈ નાસી ચાલે. હું કાંઈ સાંભળે છે ના ઓલા પાછળ તે એકય વાર નહીં જોઈએ છોકરા કારુકના તને એ સપોર્ટ કરે, ડાન્સ કરે વાહે.
હા હા,
એકવાર એના સામું જોવે તું કરજે એટલે તને ખબર પડે કે તું કેટલો સપોર્ટ કરે. આ વાંદરીના પેટનું કઈ નથી નાચતું એ કઈ.
એવું નથી ભીમભાઈ,
આ તો આ વખતે જો એ કડી પૂરી કરીને જોવે લે. અને આ 500 રૂપિયા ભરૂડીમાંનું ગાવ ને તું એકવાર છોકરાની મોજ જોવેલી છે અને છોકરાની કે તમારે મોજ જ કરવાની છે.
એવું છે. હા, તો ધોરાજીનો ઢોલિયો ઉપલેટાની લીધી પાટી. ધોરાજીનો ઢોલિયો ઉપલેટાથી લીધી પાટી. ભરે સમાહે ડોહી મરી ત્યાં હમારી ઉકેલે જઈને દાટી. ભાઈ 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 ભાઈ, ભલા મોરે ભલા ડાઈ ભલા મોરે રામા તેરો નામ પ્યારો ભલે, તેરો નામ પ્યારો, તેરો નામ પ્યારો ભલે, તેરો નામ પ્યારો. ભલા મોરે રામા ભલા ડાઈ રામા ભલા મોરે રામા. બાકી ચાય ટાઈમે ગયો તો એક ભાઈ હમણાં ડોક્ટર પાસે ગયો. હવે ઘડી સાંભળો મારો બાપુ લ્યો. અત્યારે જો કે માનતા દાદા કરે છે, ભુવામાં જાય છે, જે કઈ આવે માગતા માગજો, મામને આ દ્યો, મને આ દ્યો. એમાં એક સાધુ આવ્યા ગામમાં. હવે સાધુ આવ્યા તો એક ભાઈને સંતાન ન મળે. એટલે સાધુને કીધું કે તમે આવો તો કાકા અમારે સંતાન નથી. એક તમારે સંતાન ન હોય તો હું હરિદ્વાર જવાનો છું, એ તમારા નામનો દીવો પ્રગટાવી દઈશ, તમારી કોઈ સંતાનનો અવતાર થાય. તો સાધુ વયા ગયા. બાળક વર્ષ થયા, સાધુ પાસે ખાલી તપાસ કરી કે સંતાનનો જન્મ થયો કે નહીં. તા તો સાધુ ફરી એમ શિયારામથી બાબુ નમો નારાયણ, શિયાર પાણી બાબુ નમો નારાયણ. તે બાબુ એમ કીધા ભીખા ભગત કિધર ગયા? એ કે ઓ હરિદ્વાર ગયા, ક્યોં કે દીવા બુઝાને કે લીએ. જ્યોત બહુ લાંબી પ્રગટી ગઈ. એટલે આજ જે જ્યોત છે